તું સાયકલ ના લઈ આવે ને તો આજ તો તારી વાત છે.
ઓહો લંબુ ઓછું બોલજો.
એક સાપે તો નાહી જુ.
મને ભમાવતે આવડે છે એમ તો.
એમ તો મને ભમાતી આવે છે. કાયા કાયું બોલે જ.
આપણો સવાલ છે. ભમાવ.
ભમાજે લે ભમાય.
વાગે.
આ બાપા રે.
અરે ઉતર, અરે લંબુ ઉતર, ઉતર લંબુ, લંબુ ઉતર, આવો ઉભત કર લંબુ.
કાયા બોલે, હું ના પાતો તો કે હવા દે હવા દે. હું ના પાતો તો હવે ધારીને લઈ જાવ પછી દવા કોને?
પણ પકડવો તો તારે મને પકડી ના કે હું પડતો થાવ.
હા, પણ દવા કોને લઈ જવા દો પેન. હા, એટલે ઓપરેશન કરવા આવો, ઓપરેશન કરવા આવો, હવે ઓપરેશન કરવા આવો, દવાખાને લઈ જાઓ અને ઓપરેશન કરવા આવજો.
આ મન તો હું સાયકલ નહીં યાર, મને અંજી કોક થાય છે.
અલા ની થાય કાયા.
ઓ લંબુ, તમે એમ કઈ મને દવાખાને લઈ જાઓ.
કાયા ની થાય. જા તો જાવ હોય તો જા, કોઈ નહીં, હું તો અહીં હેડ્યો. મારી સાયકલ આજ તો ના લઈ આવી ને આજ તો કૂટી જ નાખવાનો છું.
એ સાયકલ તો હું લઈ આવી પાછી, સાયકલ તો હું તરત લઈ આવી.
હા, તો મારી સાયકલ લઈ આવી, આજ તો કૂટી નાખી.
પાણી પીવું છે. પાણી પીવું. આ પાણી જતું રહ્યું. આ તારા લંબુ તારા વજહથી આ થાય છે, પાણી જતું.
કાયા બોલે તારી હવે તને દેખાતું નહીં હોય તો પેપ નાસીની છે તો દેખાય છે કાયા.
તો પેલા ના કેવું પડે લંબુ?
કાયા તે ભાલિયાનું પીવા જતું એ છે પાણી.
એ તું કાયો કાયો વાત વાત ના કરો, હમું નહીં રે.
આ ઉભો તું જોવા દે તો કાયો છે કે નહીં? એટલે કાલો ભટશે ને તો છે એમ કરે છે.
તમે તો ઈ પેલી સાયકલ કોની પડી છે?
મારી સાયકલ નું કોઈ શું હોય ને તો ભાજી નાખવાનો છું આજ તો.
સાયકલ સાયકલ આ તારી સાયકલ ને? આલા આપણને ખબર હોય કોઈ ના લઈ જાય આપણી સાયકલ, મને તો ખબર હતી.
એ બેને ગોત, હવે એ બેને ગોત. મારી સાયકલ નું કોઈ શું હોય તો ભાજી નાખવાનો છું આજ.
કોને સાયકલ ને કઈ ગયા?
સાયકલ ને એને જ ભાઈ ઉભા નથી હવે એ.
લંબુ તમે એક તો હળી જા અને તમે પેલા ભાગવા પેલા મારા છે બે એક.
વાહ તારી, વાહ તારી, તું એમ મને એમ ના બગાય કે એક થાપે અમે નાહી જાય.
અરે
હા, વાગે લે, વાગે. ઉપર ઉપર પેલા બેન ગોતાડા સાયકલ સાયકલ એમને એમ લેવા દે, થાપ દોરે છે એમને એમ લેવા વગર થાપ દોરે. આ સાયકલ પેલા સાયકલ કોની? મારી તારી?
ઉભો સાયકલ જોવા દો, અમે કશું શનું હોય ને તો તારી વાત અમે
અલે આ હા પેલા રે બેજો ઉતરો તમે નેસા ઉતરો. તમારે હું એ બેહવાનું કીધું તો તમે એમાં ઉડી જા.
ઉભો એ ઉપર ચડી ગયા છે એમ હતું.
ઉતરો ઉતરો. અલા વાગે મરસી નોમ આવશે તું હાલ બંધ આવી ભવ ઉતરીને હું થાપ આવું.
મારી સાયકલ ને ઈયા કેમ હેડ્યા?
અલા બારા તને હું અલા ભમાઈ હું. અલા વાગે વાગે ઉભા.
તમે રડા પડજો એટલે તમે ઉડી જાઓ.
તને કહું છું એ ઉતરવા દે પછી પેલું થાય.
તો તું તને મારી સાયકલ હું
એટલે તને હું કઈ કઈ થાકી ગયો. એટલે પેલા બે જોવાય છે બાય ચાલુ કરો.
ઈ તારા કારણે સાઈ છે લ્યા.
શું છે રે? શું છે? શું છે?
અલે તું બે દે
મારી સાયકલ એ ભંગા જેવો કઈ મેચ્યું છે.
યાર, આટલો ફગાય ના ખબર નહીં.
તું તો જા દે.
બસ તારે અમન થાપુ જેવો છો હે?
બે દે લે, બે જા બે જા.
હા?
અલા પણ તું દબાવ હોય. અલા
ઓહ.
ઓ ભાઈ ઓય ઓય, પેલા પકડવાના છે એટલે હું લઈને જાઉં છું.
આમાં ઓહો. અલા હે મહી નાખ્યો.
તમે પછી રડા જો લે, તમારે કઈ કે પેલા પકડવાના છે લે.
એ એમ પકડો લ્યા.
તું ઉંમર ચાલે ચાલે પણ કરવાનું ઠેલીને બે છે પણ
એ ગયો ગયો લ્યા, મારી સાયકલ ની પસાઈ નથી પાઈ નાખો લ્યા.
ઉભો રે લ્યા. અલા ઠેલીને બેહો તમે બધા.
અરે તું સાયકલ હેડ ને કે આમાં ધોઈ ના આવ્યો આજ તો.
પેલા ઓમ ગયા તા. એટલે પણ એટલે પણ કઈ કઈ થાકી ગયો. આ વાગે. ઓહો ઠેકલા ઠેકડા વાગો પડે. ઠેકડા તારી વાત મને બતાવે રે.
હે,
એ તો ને
ઉભા રે લ્યા. વાગે લ્યા બે થઈને મને મહિના
ઠેકને ઠેકને કોણ કરી લે?
ઉભા રે એક વાત ઉભા આ વાગે ઉભા રે ઉભા રે.
આ તો મારી સાયકલ તું હામી કઈ યાર કે આ તો તમારે બધા લાશ એવું થાય જાય.
અલા સાયકલ થી તેલ લેવા તું ઉભો રે ઉભો.
આ એવું છે, આ એવું છે ડુંગળી.
એ ઠેકણા હોય આ લંબુન પૂછ, આ લંબુન પૂછ.
આજ મારી સાયકલ એમને
હું ઠેકણો કોણ ચમ કહું છું? તારો નોમ જ ઠેકણો છે એટલે ઠેકણો કહું છું.
તું તો કાયો ભૂલે છે કાયો, તું તો કાયા જેવો હશે પણ મારી સાયકલ ને કાયો.
અલા વાગે, અલા વાગે લા કેલા એ ઠેકણ જા. અલા વાગે અલા સંપત
તું આવે છે, આય.
હવે તો બગાડ્યો હવે તો.
હાય, તમે ચાંદના ઉડી જાય. એ સાયકલ એ મારી નથી, કોકની હતી. હા, એ મારી સાયકલ નથી, કોકની હતી.
Yeah, boy.
તને કઈ કઈ જો થાકી ગયો, કઈ કઈ તો કઈ કઈ તો. અને તમે એક તો ઉભા પેલા ના પાડો. એ લંબુ ઉડ. અલા લંબુ કેટલા છે સાયકલ વાળો એક તો બગાડો. આ સાયકલ લઈ લઈને ઉડી ગયો છો, લઈ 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 લઈને કોકની.
એ હાચી વાત છે. આ તો ઉડી જ નાખો. તું મારી સાયકલ.
અને તમે આમ તાકો, તમે તાર ધ્યાન ચકડું મોઢું જોઈને મને એવું લાગ્યું હતું કે તમે પેલો ચોરવાળા નથી અને તમે ચોરીને ઉડી જાવ. તમને ખબર નહીં?
અને એક તો આવ્યો છે.
અને લંબો તને હું કઈ કઈ થાકી ગયો. પેલા હું કહું પેલા પકડવા દવા.
હા હા.
અલા પેલા જોય જોય, પેલા પકડ પેલા.
ઓહો, મારા જીવનમાં આવ્યા.